થાકી જાઓ, ઘેર હવે ખાવા જાવું છે. એટલે તેમો હેડકી તેમો
એટલે કના કીધું જમાડવાનું? હે
પણ એમની છોકરા રસ્તા ઉપર હેરતા હોય અને હિસકાય તો કેવું તમારે હાલ કેવા આવે એમ કહું.
હા, એટલે હિચકા એટલે મારાથી હિચકાય, તમારે શું થાય?
કાંઈ કાંઈ ના થાય.
હે
એક તો હું આ હારા રીતે કહું તો મારા ઉપર સરી જાય એટલે
એટલે હારા રીતે મને કોઈને હારી વાત કહેવાની જરૂર નહીં. અને મારું બાઈક, મારું પેટ્રોલ, હું મારી ગમે કરું લે. રોડ મારું, મારા ગોમનો છું, મારા ગોમનો છું હું.
એટલે આ ફૂલ ના હડાય એમ કહું.
એટલે હેડો તો શું કરી લે? હે એટલે રોડ તારા બાનો છે.
ના ફૂલ ના હડાય. ઓય બા ઉધી ના બોલતો હો.
એ એટલે શું કરે? હે એટલે શું કરે શું તું એમ કે છે?
શું કરશે એ? તું શું કરશે એમ કે છે? એ
એટલે હું તો ગમે કરું. હે એટલે એટલે તારે ઝઘડો કરવો, ઝઘડો કરવો તારે?
ઉભો રે ઉભો રે, શું કરશે તું એ? હા હા તો ઝઘડો તને હારા બદલે કહું હે,
લે તારી. હે હે
તને હારા બદલે કહું.
હે ઝઘડો કરવો છે તારે? હે તું તારા ભાઈઓ લઈને આય. આજની તારીખમાં હું એ મારા ભાઈઓ લઈને આવું તું જો.
તું ઉભો રે છે.
હે આ તારું ખેતર છે?
હા ઓય ઓય
આ તું હોય ઉપર મારા ભાઈઓ લઈને આવતો ખબર નહીં. તું મારા ભાઈઓને ઓળખતો નહીં, તને કહું છું હજુ સુધી.
બોલાઈ લાય બોલાઈ લાય તારા ભાઈઓ જા હે.
તું એ તારા ભાઈઓ લાય, હું એ મારા ભાઈને આજની તારીખમાં લઈને આવ્યો. આ તું હજુ સુધી ઓળખતો નહીં મારા ભાઈઓને, તને કહું છું.
લાય લાય, આ બંકો ને બંકો એકલો કાફી થઈ જાય.
એ તો જોઈ જાય.
કદાચ દોઢસો જણા આવે ને તો કોઈ ના થાય. આ બંકા ઉપર તો એકસો સાત એકસો આઠ લાગેલા, કોઈ ફેર ના પડે હોય. હું તો પાવરમાં પાવરમાં એક બે કહી ગયો, ભલે ભલે હવે એવું બની જાય. હે મારા ભાઈ બોલાવવા પડશે હવે. હવે બોલાતા આવું.
લે એડા એ શું ચેવા થયા?
આ એડા ચેવા છે કે વજાર નહીં પણ પોણે હવે પણ હવે થોડા
વધ્યા જ નહીં ના, હવે પોણી મળી જ નહીં. જુઓ યા આ ચેવી માળ્યો કોઈ હે ના.
આ કનુજી
દાડા
હા, આવરા આવરા, ચેમ દોડતા દોડતા આવો હો?
પેલા પેલા ભાઈએ મને માર્યો, એવો માર્યો હે.
કને માર્યો?
કોણ?
કને માર્યો? કોણ હતું?
મુય પેલા માર્યો એટલે જાવું નહીં, ઉભો રે.
હેડો યા, કને માર્યો? તો શું કરવું તારી?
એ ગાય ગાય જાતો તો કોઈક છોકરાને પાડી નાખે તો ખર્ચો ઈ ના આવે, એટલે હું હારા બદલે કીધું તો મને તો થાપા આવ્યો.
હા, ઓય
પણ મુય માર્યો એવો માર્યો, હાલ જાવું યાર ભાઈ લઈને આવે
હેડો તારી,
અને હવે ટપા
આપણે જાવ.
હેડો
આ ટપામાં હવે ચિયો આ બલુજી થી બીજો.
હા હા હેડો
હે
હેડજો તારી,
બલુજી હેડો,
લે હેડો હેડો લે હેડો
એને ખબર પણ આપતો.
એ લઈને આવે હમણાં.
હેડો હેડો
બંકે તો મુએ ભમાયો.
બસ તો લઈ હેડો.
તમે તો ભાઈ ભાઈ તારો શું હાલો નહીં ખબર પડતી.
લે આ ચાલો ઓથી આઈ. હે હા
આ રડાઈ તો મીઠા પાડો તમે તો.
તું આઈ જા, લા ઓટી આઈ
એ તો લાગે હું શું કહું, આ બલુજી નું નામ વાપરીને જ નહીં આવે.
આવશે આવશે, ઈ ભાઈને લેવા જો આવશે હમણાં.
હે લેવા જાય.
ઓય ઓય
હા હેડો આ બાજુ.
ઓય ભા,
બસ એ ઉભા રહો આપણે, એ તો
હા
આ જગ્યાએ હું એને ભમાયો
અવાજ નહીં.
ભમાયો મારે હે તો તું તમારો ભાઈ ખરો કે તો
અને માર્યો, એવા થાપા ને એને બલતું તો હશે હો.
એમ તો મારો પાછો પડ્યો નહીં.
પાછો પડ્યો નહીં
એ મુક્કા
હોવે
ઓય લેડો મતા પરસેવો છૂટવા મળ્યો ને હવે
મુક્કા સોર્યા હે,
એટલે કઈ ના ઉભા છે, મજી આવે ના.
નહીં આવે. લે હેડો
હેડો અને જોતા રહેવા નહીં આવે.
બીવાઈ ગયા નહીં. ના ના આવશે, ઉભા રહો ને હમણાં.
એટલે કઈ જા પછી કેટલી વાર.
એટલે આવશે આવશે, ઉભા ઉભા એટલે આવશે.
લે હેડો.
ઓય ભરો ભરો ના.
અરે આ લે,
એ આય આય.
શું?
ઉભા રહો.
ચિયો હતો મનો
આર્યો પાડ પાડ વિક્રમ.
અલા લોકો વાગે.
તમે તાર પેલા પકડો, હું બે જેતું તો છું.
હે ઝઘડો કર્યો
એટલે ફાળી નીકળી ગયું તો ફાળી.
નીકળ. લે હવે ઉભા રહો. લે
મને આને પાડવાનો.
એટલે અમાર બે ભાઈઓ અમે જે બે પડે.
કાપો કાપો.
એટલે પગ મારો મારો પગ છે જો.
હાલો હાલો એને હાલો.
અરે અરે અરે
ઓ હવે
વિક્રમજી પાછા
હા
અરે મારો પગ જો લે.
એ આપણે બે ઝઘડા થોડી થોડીક માર ખાવ, નકર સામે વાળાને ખબર પડશે તો આપણે વધારે મારશે.
હે હા મારે ભાઈ. અરે મારો મારો પગ જો જો લે.
હે હવે ઉભા થો,
પગ ભાજી ગયો. એ ઉભા રહો.
અરે પગ જો, લે
હા
હવે ઉભા થો.
પગ, લે પગ, પગ પગ ભાજી ગયો લે.
મારા ભાઈને પગ ભાજી નાખ્યો તમે. હવે ખર્ચો થાય વગે,
અલ્યા વાત શું કો વાત
હા હા
ખર્ચો થાય હવે,
આ પેલાનો પગ ભાજી ગયો છે.
અરે પગ ભાજ્યો લે,
હવે ખર્ચો થાય વગે,
સમાધાન સમાધાન.
અરે પગ ભાજ્યો લે,
હવે આપણે ઝટ ઝટ સમાધાન કરો ને કે મરી જાય.
એ
હવે ખર્ચો થાય વગે.
પગ ભાજ્યો.
ખર્ચાની વાત મત કર.
ઉભા રહો. તમે તમે ઝઘડા હારા લાગો, તમે હારા લાગો. આ ઈ તો ઝઘડા ઉપર.
હા
હું એને હારા બદલે કીધું, સબાદોનમાં ખાલી સમજાયો.
હા શું અમદાવાદ?
ગાય ગાય તમારો ભાઈ હેરતો તો વચમાં ગમે એ છોકરો આવે હિસકાય તો તેને નુકસાન આવે એ કેજો.
હા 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 એ નુકસાન તો આવે.
ખાલી એટલી વાત ઉપર મને મારવા આયા બે, આ બધે માર્યો.
અલ્યા હે, એટલે તું તો આવી રીતે ઝઘડા કરતો ફરે.
પણ યાર આપણે કોઈ કઈ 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 જાય તો મજા નહીં
અલ્યા
વગર વાતે મારી ગયા.
આવતી.
મને શરમ આવે તમને? તો આ મારા ભાઈનો પગ ભાજ્યો.
હેડો, એ તો હું સમજાવું. હા હવે હવે ઝઘડા ના કરો ને, કોક ભાજી જાય. ચિયો ભાજી ગયો?
આ ભાઈ
અરે અરે ભાજી ગયો લ્યા.
અને
ભાગોમાં એટલે ઉભા રહો, હું વોકી કરું.
આ થઈ ગયો, થઈ ગયો,
હા ઉપાડો લે.
લેડો અમે જઈએ તાણી વિક્રમજી.
થઈ ગયો. વગર દવાએ, ના ના થઈ ગયો વગર દવાએ.
અરે મને ઉપાડી લે હવે.
અલ્યા એ હેડો નકર પોલીસ પોલીસ આવીને તો ભાજી નાખશે આપણે. એ બે હેડો, એ દવાખાને પકડી દેજો,
ઉભે રે
હો કેસ તો કરવો હોય.
કેસ કરી દેજો.
હવે.
મિત્રો, આ મનોરંજન બદલે વિડીયો હતો ને આ સમજવા લાયક હતો. તો તમે રોડ ઉપર નીકળો તો કાંઈ કાંઈ બાઇક ના હાંકવાનું, એના કારણે એક્સિડન્ટ બીજું કોઈ ના થાય. અગર છોકરા હે ને, નાના છોકરા ઘણા રોડ ઉપર હેડતા હોય સ્કૂલિયા, એટલે જોઈને હેડવાનું ને આસ્તે હેડવાનું. હા, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
Thank you.